અંધદ્રષ્ટા બાબા વાંગાની ભવિષ્યવાણીએ વિશ્વભરના જ લોકોનું ધ્યાન ખેંચ્યું છે. તેમની ભવિષ્યવાણીઓમાં ભય, રહસ્ય અને રોમાંચનો સમાવેશ થાય છે, જેના કારણે તે ચર્ચાનો વિષય બને. બાબા વાંગાનું અવસાન 1996માં થયું હતું, પરંતુ એવું કહેવાય છે કે તેમણે 5079 એડી સુધીમાં આગાહીઓ કરી હતી. જો કે એને સમર્થન આપવા માટે કોઈ લેખિત પુરાવા કે દસ્તાવેજો ઉપલબ્ધ નથી. બાબા વાંગાની ભવિષ્યવાણીઓમાં કુદરતી આફતો, ત્રીજું વિશ્વયુદ્ધ, માનવજાતનો પતન અને વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પ્રગતિનો સમાવેશ થાય છે. 2026 માટે તેમની ભવિષ્યવાણીઓએ જ સોશિયલ મીડિયા પર ભારે ઉત્તેજના પેદા કરી છે. બાબા વાંગા મતે 2026 અને 2028ની વચ્ચે વિશ્વભરમાં દુષ્કાળનો અંત આવશે. ચીન આર્થિક અને લશ્કરી શક્તિમાં યુનાઇટેડ સ્ટેટ્સને પાછળ છોડી દેશે. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં અભૂતપૂર્વ પ્રગતિ થશે. વધુમાં તેમણે આ સમયગાળામાં દરમિયાન ત્રીજો વિશ્વયુદ્ધ જેવી પરિસ્થિતિની શક્યતાની પણ આગાહી કરી છે. બાબા વાંગાની કેટલીક ભવિષ્યવાણીઓ જે સાચી પડી છે, જેમાં કુર્સ્ક સબમરીન દુર્ઘટનામાં આઈએસઆઈનો ઉદય, સિરિયામાં રાસાયણિક હુમલો, બ્રેક્ઝિટ, 9/11 આતંકવાદી હુમલા અને રાજકુમારી ડાયનાનું મૃત્યુનો સમાવેશ થાય છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક અને BTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.